નમસ્કાર. આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ પર સૌથી પહેલા તો આપણે સરદાર વલ્લભભાઈ પટેલને શત શત નમન કરીએ. કેવડિયા કોલોનીમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહ્યા. નત નવા પ્રકાર પ્રકારના કાર્યક્રમો યોજ્યા. નરેન્દ્ર મોદીએ ભાષણ પણ કર્યું, ફોટા પણ પડાવ્યા, વિડીયો શૂટ પણ કર્યા. ખેર, એ તો એની જૂની આદત છે ફોટા શૂટ કરવાની, ફોટા પડાવવાની, પ્રકાર પ્રકારના ભાષણો કરવાની. પરંતુ મારે એટલું જ કહેવું છે કે આ નરેન્દ્ર મોદીએ આખો જે કાર્યક્રમ કર્યો અને ત્યાર પછી જે ભાષણો કર્યા, એ ભાષણ દરમિયાન નરેન્દ્ર મોદીએ હાલ જે માવઠાને કારણે ખેડૂતોનો પાક બરબાદ થયો છે, તો આ ખેડૂત વિશે નરેન્દ્ર મોદીએ બે શબ્દ પણ ન બોલ્યા. વિચાર કરો તમે દોસ્તો, વાત ખૂબ ગંભીરતાથી લેવા જેવી છે. મોટી મોટી ફાંકા ફોજદારીઓ કરી, પણ ખેડૂતોની જે સમસ્યાઓ છે, ખેડૂતોની જે પીડા છે, ખેડૂતોને જે તકલીફ પડી રહી છે, એમના વિશે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કઈ વાત જ ન કરી કે ભાઈ, હાલ જે પાક બરબાદ થયો છે એમની ચકાસણી કરવામાં આવશે, ત્યાર પછી દરેક ખેડૂતોને એમનું વળતર ચૂકવવામાં આવશે. 8-10 વર્ષ પહેલા તો ખૂબ મોટી મોટી વાતો કરતા હતા કે ખેતરમાં પાક ઊભો હોય અથવા લણાઈ ગયો હોય, ટ્રેક્ટરમાં ભરાઈ ગયો હોય, માર્કેટમાં પહોંચવાની તૈયારીમાં હોય અને જો કરા પડે કે વરસાદ પડે, પાક બરબાદ થઈ જાય, તો પણ ખેડૂતોનો વીમો પાકી જાહે. બહુ સારા વીમા પકવા તમે ખેડૂતોના. વીમાના નામે તમે લોકોએ ખેડૂતોને ચૂસી લીધા. વર્ષે 6000 રૂપિયા આપવાનું ચાલુ કર્યું અને ખેડૂતોનો પાક વીમો બંધ કરી દીધો. એમ છતાં પણ આ ખેડૂતોની જે આંખો નથી ઉઘડતી. પરંતુ આજે જે આમ આદમી પાર્ટી દ્વારા જે ખેડૂત મહાપંચાયતનું જે આયોજન કરવામાં આવ્યું હતું, એમાં જે ખેડૂતો ઉમટી પડ્યા, એને જોઈને મને એવું લાગ્યું કે હવે આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણીમાં કદાચ ગુજરાતની અંદરથી આ ભારતીય જનતા પાર્ટીને આ ખેડૂતો એમના કમળના મૂળિયા ઉખાડી દેવાના છે. ખરેખર દોસ્તો, આજે જે ખેડૂતો ભેગા થયા મહાપંચાયતની અંદર, ભાજપ વાળાની તો ઊંઘ હરામ થઈ ગયો છે. આજે એમને ઊંઘ પણ નહીં આવે. ખાસ કરીને નરેન્દ્ર મોદીને મારે એટલું કહેવું છે કે કેવડિયા કોલોનીમાં તમે જે તમારા કાર્યક્રમો કર્યા, જે તમારા સીન સપાટાઓ કર્યા અને બીજી તરફ આ ખેડૂતોની મહાપંચાયત યોજાઈ હતી અને એ મહાપંચાયતની અંદર જે આમ આદમી પાર્ટી દ્વારા જે હોર્ડિંગ્સો લગાડવામાં આવ્યા હતા એ પણ તમે ઉખાડી નાખતા હતા. એ હોર્ડિંગ્સો પણ તમે ત્યાંથી હટાવી લીધા.
પણ હું કહેવા માંગુ છું આ નરેન્દ્ર મોદીને અને એમની ભારતીય જનતા પાર્ટીની સરકારને, આ ઘમંડી અભિમાની સરકારને, કે કદાચ તમે હોર્ડિંગ્સો ઉખાડી નાખશો, બેનરો ફાડી નાખશો, પણ જે ખેડૂતની અંદર તમારા પ્રતિ જે વેદના છે એ વેદનાને તમે નહીં મિટાવી શકો. એ ખેડૂતની વેદનાને તમે લાગણીમાં નહીં બદલી શકો, કારણ કે ખૂબ એટલે ખૂબ દુઃખી થયો છે ખેડૂત. તમે એમનો પાક વીમા બંધ કરી દીધા. આજે વળતર આપવાનો સમય આવે તો કે અમે ચકાસણીઓ કરશું, સેટેલાઇટ દ્વારા ચકાસણીઓ કરો છો. અરે સાહેબ, તમારે આપવા જ હોય તો ગાંડાને ખબર પડે કે આ ચાર ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ઊભો પાક બરબાદ થઈ ગયો છે, ખેતરોમાં ગોઠણ સુધીના પાણીઓ ભર્યા છે, માંડવી જેવો પાક તણાઈને તણાઈ ગયો છે. તો આજે હજી તમે તો એમ કહો છો કે અમારા મંત્રી સંત્રીઓ ફંત્રીઓ આવશે, ચકાસણીઓ કરશે, ત્યાર પછી ખેડૂતોને વળતર મળશે. ગાંડાને ખબર પડે, ગાંડાને, કે આ વરસાદને કારણે ખેડૂતનો પાક ધોવાઈ ગયો, એમાં ચકાસણી ન કરવાની હોય. જો ખરેખર દેવાની નિયત હોય ને તો આ ખેડૂતોને બીજે ત્રીજે દાડે જ એમના ખાતામાં પૈસા આવી જવા જોઈએ. હજી તો તમે ચકાસણી કરશો, પછી તમે એમ કહેશો કે આટલા વીઘા જમીન છે તો આટલા જ મળશે, આમ છે તો આમ મળશે. હજી તો એ વાતું જ થશે, આપશો ક્યારે એ જોવાનું છે. પણ આ વખતે ગુજરાતના ખેડૂતે નક્કી કરી લીધું છે કે આ ભારતીય જનતા પાર્ટીથી તોબા, તોબા આ ભારતીય જનતા પાર્ટીથી. હવે ખેડૂત જાગૃત બન્યો છે, હવે ખેડૂત મત નહીં આપે. તમારા 6000 રૂપિયા ખેડૂતોને નથી જોતા, કારણ કે ખેડૂતોને અત્યાર સુધી એમ હતું કે નરેન્દ્ર મોદી અમને 6000 રૂપિયા આપે છે, પણ ખેડૂતોને એ ખબર નહોતી કે પાછલી બારીએ જે એમનો પાક વીમો આવતો હતો એ પાક વીમો સદંતર બંધ કરી દીધો છે. એટલે હું કહેવા માંગુ છું દરેક ખેડૂતોને કે આંખો ઉઘાડજો કે આ ભારતીય જનતા પાર્ટી ખેડૂતોની સરકાર છે જ નહીં. એટલે આવનારી ચૂંટણીમાં જાગૃત થજો. જો તમારે આવી આવી જિંદગી ન જીવી હોય તો સમજી વિચારીને ચૂંટણીમાં તમે વોટ કરજો અને ખાસ કરીને આ કમળના બટનને તો ભૂલથી પણ ન દબાવતા, નહીતર તમારું જે સપનું છે કે આ કમળના મૂળિયા ઉખાડી નાખવા છે, અને જો ફરીવાર એ સત્તામાં આવ્યા ને તો આ ખેડૂતોના મૂળિયા ઉખાડી નાખશે, એટલું યાદ રાખજો. એટલે ભૂલથી પણ આ ભાજપને વોટ ન આપતા. વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે અને ગામે ગામનો ખેડૂત જાગૃત બને. જય જવાન, જય કિસાન.